આપણે જે મિત્રો જે છીએ ઘોઘાનું મેન એન્ટ્રન્સ જેને કહેવાય કે જે દરવાજો જેને કહેવાય કે ગેટનું જે કામ કરતો હોય, બરાબર છે. આપણે ઘણી બધી કહેવત સાંભળીએ છીએ, લંકાની લાડીને ઘોઘાનો વર, હીરો ઘોઘે જઈ આવ્યો અને ડેલે હાથ જઈ આવ્યો, બરાબર. તો આજે ડેલાની વાત આપણે કરવી છે, એ ગેટની વાત કરવી છે. હવે જે આ જે તમે રસ્તો જોવો છો આખો ભાવનગરથી આવતો રસ્તો છે, બરાબર. અને આ જે રસ્તો છે ને એ ઘોઘાનો રસ્તો છે અને ગામમાં જવાનો રસ્તો છે, બરાબર છે.
ગામમાં જવાનું.
અને કહેવાય છે કે જૂના જમાનાની અંદર અહીંયા આગળ એક બહુ મોટો એક જે છે આખો ગેટ આવતો અને ફરતી દિવાલ, દિવાલના અવશેષો તો જે અમે તમને આગળ બતાવશું, દિવાલના અવશેષો પણ અહીંયા તમને મળે છે. તમે દરગાહ ઉપર જાઓ, દરિયા કિનારે જાઓ ત્યારે તમને જે છે એ આખી જે દિવાલ બાંધેલી છે એ જ દિવાલ આખી જે ઘોઘા છે એના ફરતે હતી. અને કહેવામાં આવે છે કે ઘોઘા છે એ એક સમયની અંદર ખૂબ જ મોટું જેને કહેવાય કે બિઝનેસનું હબ હતું, તિજારતનું જેને કહેવાય કે ગઢ કહેવામાં આવે એ હતું. અને લોકો જેને કહેવાય કે યમન છે, અરબ છે, ક્યાંય ક્યાંયથી જે છે અહીંયા જે ધંધો કરવા માટે આવતા હતા, મરી મસાલાઓ છે, ખજૂરો છે, આ લઈને. પણ જ્યારે રાત પડતી ત્યારે આ જે ગેટ છે એ બધા ગેટ છે એ બંધ થઈ જતા. રાત્રે કેટલા વાગે બાપુ બંધ થતા અંદાજે? આમ સાત વાગે એટલે બંધ થઈ જતા.
એ સાત વાગે બંધ થઈ.
પછી નો એન્ટ્રી, પછી જે લોકો કોઈ આવે તો એ બધા બહાર જ બહાર જ વિસામો કરે, આખી નાઇટ બહાર કાઢવાની ને સવારે વહેલા છ વાગે ખુલી જાય અને ઘોઘાની અંદર તમને એન્ટ્રી મળે.
બાર વિસામાં છ વાગે ખુલ્લી જાય.
એટલે કહેવામાં આવે છે, એટલે ઇતિહાસમાં પણ આપણને ઘણું બધું ઘોઘા વિશે આપણને મળેલું છે કે એક સમયનું બહુ મોટું શહેર ગણાતું. ઘણી વાર જે કહેવાય કે ઘોઘા છે એ કેટલી વાર નાશ થઈ ગયેલું છે એમ ઘણા લોકો કહે છે. ઘણા બધા અવશેષો જૂના મળે છે, ઘણી કબરો મળે છે, ઘણા ધાર્મિક સ્થાનો મળે છે. પણ અહીંનું જે આપણે અત્યારે વાત કરીએ છીએ, બરાબર છે, આ સામેનું બધું મેદાન છે, બરાબર. એક સમયે તો અહીંયા આખું ખાર જ હતું અને અહીંયા આગળ જે છે એ ગેટ હતો. એટલે તમે એક ગેટ અહીંયા, એક ગેટ અમે તમને બીજો જે રોરો વાળો છે આગળ વિડીયોમાં બન્યા રહેજો, અમે તમને બતાવવાના. ત્રીજો ગેટ હજી હયાતીમાં છે. હજી ત્રીજો ગેટ જે છે જે દરિયાના રસ્તેથી બાપુ જે આવતા હતા અને ઈ લોકો જે એન્ટ્રી કરતા હતા ઈ ગેટ હજી આજની તારીખમાં હજી છે, એના અવશેષો હજી જૂના છે.
હા હા છે.
તમે કન્ટિન્યુ વિડીયોની અંદર બન્યા રહેજો. વિડીયોમાં તમને આજે એક ગેટ જે હજી આજની તારીખમાં જે વર્ષો જૂનો ત્રણસો થી ચારસો વર્ષો જૂનો જે ગેટ છે એ આજની તારીખમાં હજી ઘોઘાની અંદર એના અવશેષો છે, એ ગેટ હજી ઊભો છે.
અને હુસેની ગેટ તરીકે ઓળખાતો હતો જૂના જમાનામાં.
આ ગેટ જે હતો એ હુસેની ગેટ તરીકે ઓળખાતો હતો.
હા, ઓળખાતો હતો.
તો પછી
અને અહીંયા બારવાળાના વરકુવાળાના મોહલ્લા કહેવાય ને, એના તાજિયા ઠંડા થવા માટે અહીંયા જ આવતા હતા આ ગેટ પાસે, એટલે જ એને હુસેની ગેટ કહેવામાં આવ્યો હતો.
હા બરાબર, એટલે આને છે ને ભાઈ હુસેની ગેટ પણ કહેવામાં આવતો હતો. એટલે વાત કરીએ તો ઘોઘાની હારે એટલી બધી લોકવાયકા જોડાયેલી છે. પણ આજે અમે તમને જે આજે આ એક્સપ્લોર માહિતી જે આપી છે ગેટની અને ઘણી બધી કહેવત એ બાપુ છે ને કે હીરો ઘોઘે જઈ આવ્યો, ડેલે આ દઈ આવ્યો.
જી આવ્યો
એટલે ઈ વખતમાં જેને કહેવાય કે આ ગેટની બહુ મહત્વતા હશે, જ્યારે આખી કહેવત પડેલી છે કે ભાઈ હીરો ઘોઘે જઈ આવ્યો ને ડેલે આ દઈ આવ્યો, બરાબર છે. એટલે ખાસ એ જે વાયકા છે.
આ અત્યારે જે બંધાયું છે એ જૈન જૈન દેરાસર વાળાએ કરાવ્યું છે, કામ સારું કરાવ્યું.
હા હા
એ આ નવો ગેટ છે અત્યારે.
અત્યાર અત્યારનો જે આ ગેટ છે ને ભાઈ, એ નવો ગેટ છે. જૈન લોકો દ્વારા જે ઠાર પરિવાર લખ્યું છે એમણે બનાવેલો છે, પણ ખૂબ જ સારું કાર્ય છે. એટલે ખાસ કહેવાનો મતલબ એવો છે કે આજે અમે તમને જે આખી જે માહિતી જે બતાવી છે એ માહિતી જેને કહેવાય કે ઘોઘાના જે ગેટ છે એ ગેટની માહિતી આપી છે. અને
કોટ નહીં, આ આ
કિલ કિલ્લો કિલ્લો આખો જે ફરતો જે આપણે ગઢ કહેવામાં આવે છે, કિલ્લો કહેવામાં આવે, અને ચોકીઓ પણ ઘણી બધી હતી, બરાબર છે. અને એ ચોકીઓમાં પહેરા પણ થતા આખી રાત રાત. અને
આ કોટ જુઓ,
આવડું આ
આ જો ને
હમ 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 જો આ હજી કઈક થોડા ઘણા અવશેષો જે છે ને ભાઈ, એ કદાચ કોટના છે, કદાચ તમને અમે દેખાડવાની કોશિશ કરીએ, કદાચ એ હોય તો. હા, બસ એ જ છે. જો આ આ જે દિવાલ છે ને એ આ જૂની જ છે, જૂના પથરા છે એ તમે જોવો છો, આખી ફરતી હતી, બરાબર છે. અને ગેટ હતું, બરાબર. અને અહીંયા જો અત્યારે પણ ઘોઘાનું જે બોર્ડ છે એ મારેલું છે, એ તમે જોશો. અને આ જે અવશેષ છે ને, આ પથરાથી આપણને ખબર પડી જાય છે કે આ પથરા જે છે ને ભાઈ એ જૂના છે ને આવી જ દિવાલ છે આખી ફરતી હતી, બરાબર. એટલે હજી કન્ટિન્યુ તમે વિડીયોની અંદર બન્યા રહેજો. અમે આગળ જે છે જેને કહેવાય કે પેલું આપણે હજી જે બે ગેટ છે અને એક ગેટ છે એ હયાતીમાં છે, એ અમે તમને બતાવીશું. એટલે કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો. આ જે આખો રસ્તો જે છે ને એ રોરો ફેરી વાળો રસ્તો છે. આ છે ભાવનગરથી આવતો રસ્તો છે. અને કહેવાય છે કે આ રસ્તા ઉપર પેલા જે છે આખો જે ગેટ છે એ હતો બાપુ, બરાબર છે ને?
હા, બરાબર છે.
ઘોઘા કુડા,
હા, ઘોઘા કુડા રતનપુર જવા માટે કરીને આ રસ્તો હતો અને છે અત્યારે તે, પણ ગેટ હતો જૂનો,
ઘોઘા કુડા રતન અત્યારે છે, પણ જૂના જૂના જમાનાની જયારે અહીંયા વાત કરવામાં આવે ખાસ, બરાબર છે, ત્યારે અહીંયા આગળ જે આપણે આગળ જે ગેટ જોયો જે જૂનો છે, ત્રણસો થી ચારસો વર્ષ જૂનો, બરાબર. ઈ ગેટ છે એ જૂના જમાનાની અંદર અહીંયા પણ એ આખો ગેટ જોવા મળતો હતો. અને આ જે આપણે ઘોઘાની વાત કરીએ તો ઘોઘા ખૂબ જ જૂનું છે બાપુ, અત્યારે જે ઐતિહાસિક છે.
ઐતિહાસિક.
અત્યારે આ જે આપણે રોડની વાત કરીએ તો ત્યારે તે પણ આ રોડ હતો જ, તે
આ રો આ રોડ હતો એટલે પાકો નહોતો, અહીંથી કાચો રસ્તો હતો રતનપુર કુડા જવા માટે કરીને.
કાચો રસ્તો
એનો એને હા, એ આ ગેટ છ વાગે બંધ થઈ જતો હતો
કુડા રતન રતન પર સાંજે છ વાગે એટલે આ ગેટ બંધ, સવારે છ વાગે.
અને સવારે છ વાગે ખુલે.
એટલે આપણે જયારે વાત કરીએ પ્રોટેક્શન, પહેલાના જમાનાની જયારે કિલ્લો અને જેની આપણે વાત કરીએ દિવાલની, ત્યારે છે ને પ્રોટેક્શન દિવાલ હોતી હતી અને સાંજ પડે રાત પડે એટલે બંધ થઈ જતી હતી. તેના મિત્રો, હવે જે આગળ આપણે જે આખી કોટ જોઈ,
આ આ જૂનું કસ્ટમ હાઉસ હતું, જૂનું.
બરાબર છે. હવે અમે જે આવી ગયા છીએ કે જે ફરતી જે દિવાલ જે ખૂબ જ જૂની છે, બસો થી ત્રણસો વર્ષ જૂની, બરાબર છે. આપણે અમે તમને બતાવી. અને એના જે દરવાજા છે ઘોઘાની અંદર, બરાબર છે, બે થી ત્રણ દરવાજા, મેઇન દરવાજો છે, એક નાનો જે દરિયાઈ વિસ્તારમાંથી જે દરવાજો આવતો હતો, અને જે દિવાલ જે જે ફરતી બનાવેલી હતી ઈ દિવાલ જે છે ઈ આ જે ખાડી છે, બરાબર. આ તમે જોઈ છો કે આખી જે ખાડીનું આખું દ્રશ્ય છે, બરાબર. અને અહીંયા આગળ છે ઈ આખી આ જે દિવાલ છે ઈ પૂરી થતી હતી, બરાબર છે. અને અહીંથી જે છે ઈ દરિયાની હદ, અહીંથી જે છે એ આખો દરિયાની ઘોઘા બંદરગાહ કહેવાય છે.
બંદરગાહ જ કહેવાય.
અને અહીંથી જે અરબી સમુદ્ર જ લાગતો ને આપણે, આ અરબી સમુદ્ર છે એનો અહીંથી સ્ટાર્ટઅપ થયું હતું. અને જૂના જમાનાની અંદર જે લોકો છે એ ખાસ કરી અને વાણવટું અહીંયા તમે અત્યારે જોઈ શકો છો કે આ હોડકી છે ને આ છે, અહીંયા આગળ તમે જોવો જો પડ્યું છે. અને આ જે કહેવાય છે કે આ જૂનું કસ્ટમ હાઉસ, આ જે આ મકાન જે તમે જોવો છો તૂટેલું થોડુંક છે, બરાબર, આ છે એ જૂનું કસ્ટમ હાઉસ જેને કહેવામાં આવતું હતું. અને અહીંયા આગળ જે છે આખી હદ જે છે એ પૂરી થઈ જતી હતી, બરાબર છે. અને આપણે જે વાત કરી કે ફરતી જે દિવાલ હતી અને જે દરવાજા હતા એ દરવાજાની આ તમામ આખી જે વાત હતી એ અહીંયા સંપૂર્ણ થાય છે. અને પછી અહીંથી જે આખું છે એ દરિયાની શરૂઆત થઈ જતી હતી. આ હતી ઘોઘાની આખી કહાની. અને જેને વાત કરીએ તો જૂની દિવાલો છે, જે આપણે ત્રણ દરવાજાની જે વાત કરી એ આ જે છે ઘોઘા ખૂબ જ ઐતિહાસિક, ખૂબ જ જૂનું, અને જેને કહેવાય કે અહીંયા મજારો છે, દરગાહો છે, ચૌદસો ચૌદસો વર્ષ ને હજારો હજારો વર્ષ જૂનું તમને અહીંયા આગળ વસ્તુઓ મળી જશે. મિત્રો, હવે તમે જે મારી પાછળ જોઈ રહ્યા છો આ છે ઘોઘાનું જે ખાડી જેને કહેવામાં આવે છે, બંદરગાહ કહેવામાં આવે છે. જૂનું પણ આ જ બંદરગાહ હતું, અત્યારે પણ હાલમાં છે જે તમે જોવો છો, બરાબર છે. પણ અત્યારે હાલત છે એ ખૂબ જ દયનીય હાલત છે, તમે જોવો છો, બરાબર છે. આ બધા અહીંયા પડેલા જે આખા શીપો જેને કહેવાય કે હોડકાઓ છે, જે અહીંના આપણા માછીમાર ભાઈઓ છે માછીમારી કરતા હોય છે. અને ખાડીની અત્યારે વાત કરીએ તો ખાડીની હાલત પણ ખૂબ જ દુર્દશાવાળી છે, અહીંયા પાણી આવી જતું હોય છે. અને જ્યારે આપણે ચોકીની વાત કરીએ, બરાબર છે, આપણે કીધું હતું ફરતી જે ચોકી આવે છે, બરાબર છે, એ ચોકી આજના હાલના ટાઈમમાં પણ સામે હજી જે જૂનવાણી ચોકી હતી તમને જોવા મળે છે, બરાબર છે. આ આખું જે ઘોઘાનું બંદરગાહ જેને કહેવામાં આવે છે એ બંદરગાહ કહેવાતું હતું, બરાબર છે. અહીંયા જે પાણીની વાત કરીએ તો અહીંયા જ્યારે વેળ જે આખી આવે છે, જ્યારે પાણીની ભરતી હોય છે ત્યારે અહીંયા સુધી પાણી આખું આવી જતું હોય છે. એટલે ખાસ કરીને આ આ ઘોઘાની સાથે ઘણો બધો ઇતિહાસ જોડાયેલો છે. એટલે અમે તમને જે સચોટ જે માહિતી આપી આ ઘોઘાની હતી. તો ખાસ કરીને વિડીયોમાં મજા આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.
જેને કહેવાય છે કે ઘોઘા ફરતે એક દિવાલ બનાવવામાં આવી હતી અને આ દિવાલ જેને કહેવાય છે કિલ્લો, આપણે જે કિલ્લો કહીએ છીએ કે બ્રિટિશરો વખતમાં, અને આઠ એની પેલા બ્રિટિશરો પહેલાની વાત છે, બરાબર છે.
કિલ્લો હતો, કિલ્લો હતો એના પહેલાના,
તો એ જે છે એ એક આખી ફરતી પ્રોટેક્શન હોય છે આખી દિવાલ જેવો.
એમાંની એટલી નિશાની બચે.
હવે જે છે એમાં જે દરવાજાઓ આવે છે તેની જે બનાવટો હોય છે, જેને કહેવાય કે આખી જે દિવાલ હોય છે કે ગામના રક્ષણ માટે છે કોઈ પણ રીતે. હવે એમાંથી આજે એક કટકો છે એ જ સેફ છે, એક દરવાજો છે.
એ આ
દરવાજા બાપુ કેટલા હતા એવા?
ત્રણ હતા આવા
ત્રણ. જો આ તમે જે આખો દરવાજો છે એ તમે જોઈ શકશો. આ ખૂબ જ જેને કહેવાય કે જૂનું, જેને કહેવાય ને તોય પણ હાલે, બરાબર છે. આ આખી આની તમે બનાવટ જો, આ એક જ દરવાજો છે એ અહીંયા આગળ જે છે અત્યારે અસ્તિત્વમાં છે. અને તમે પથ્થરની જેની વાત કરો ને તો આ જુઓ પથ્થર એકદમ અહીંયા એટલા જબરજસ્ત પથ્થરો જે છે એ લાગેલા છે, તમે જોઈ શકો છો. બાપુ આ બ્રિટિશરો પહેલાનું હશે ને,
બ્રિટિશર બાદશાહ સાહેબના ટાઈમની અંદર.
બાદશાહ શાહીના ટાઈમમાં જે આ તમે જે દિવાલ જોવો છો ને,
હમ પછી તો બ્રિટિશરો આવ્યા પછી નવો કોટ બન્યો.
નવો કોટ બન્યો
હા, આ ઈ પેલાનો છે
આ એની પહેલા તમે આખી આ નકશી જોઈ શકશો. આ દરવાજો છે ને અહીંયા તમે અત્યારે જો
અને આ છે એ આ મચ્છીવાળા એરિયાની અંદર છે. આ કોટ અત્યારે એટલો બચેલો છે.
આ
ઈ મચ્છીવાળા મોહલ્લા કહેવાય ને.
આટલો બચેલો છે ને, મચ્છીવાડા એરિયો જેને કહેવાય કે ત્યાં આગળ એટલો બચેલો છે. આ અત્યારે આ ઊંડો ઘણો હશે કેમ બાપુ?
હા હા
અત્યારે તો દબાઈ ગયો, અત્યારે તમે જોવો છો. અને અત્યારે આની હાલત જોવો ને ભાઈ તો બહુ દયાજનક છે. તમે જુઓ જે હોય કચરો છે, આ છે તે છે. હકીકતમાં હેરિટેજ વસ્તુ છે. આવી વસ્તુ અત્યારે હાલમાં જોવા ન મળે. આ વિડીયો કદાચ અમારા માધ્યમથી દૂર સુધી જાય તો આ બધી જે વસ્તુ છે જૂની, આ બધી વસ્તુ સાચવવાની વસ્તુ છે. આ વસ્તુ છે એની જેને કહેવાય કે રખેવાળી હોય છે. આ દિવાલ બાપુ, આ જે દિવાલ છે એ ક્યાં સુધી આમ જાતી હશે?
આખા ગામને જ હતી આમને ફરતી.
આ જે દિવાલ છે ને ભાઈ એ આખા ગામ ફરતે હતી. જો આની ઉપર એક જો તમે ફૂલનું જે આખું એક નકશી જોઈ શકશો, બરાબર. બહુ ખૂબ જ જબરજસ્ત બનાવેલું છે. અને આ આખા જે દરવાજો છે આખો ગોળાઈ વાળો જે દરવાજો છે તમે જુઓ છો, બરાબર છે. અને એની અંદર જે
દરિયા કિનારાના હિસાબે એક ચોકી હતી આ બધી.
આ બધી છે ને દરિયા કિનારાના હિસાબે ચોકી હતી, બરાબર. જો આ તમે જોવો છો. હવે અહીંયા ખાલી એટલું જે છે એ જ સેફ છે, બરાબર. બાકી આખી જો આ દિવાલની જો આપણે વાત કરીએ ને ભાઈ, તો આ આખી પથ્થરની બહુ જૂની દિવાલ છે, જેને કહેવાય કે તમે જો કેટલી બધી લાંબી છે. આની પહેલા અમે તમને બતાવી ચૂક્યા હતા કે ભાઈ ગઢની રાંગવાળા ગેબનશાહ પીરની આપણે વાત કરી હતી, એમાં આપણે
ત્યાં સુધી આ બધો એમાં લગતો હતો.
આ આ બધું એમાં લગતું આવતું છે, બરાબર છે. અને આ જે આખો ગેટ છે એ આ ગેટ તમને બતાવવાનો જે અમારો મકસદ છે એ જ છે કે આ ગેટ છે એ આખો ઘોઘાની ફરતે, જે આ એને લાગીને જે દિવાલ છે એ આખી ઘોઘાની ફરતે હતી એક સમયની અંદર, બરાબર છે. આજે આ બધું છે એ વિલુપ્ત થઈ ગયું છે જે તમે જોવો છો, બરાબર છે. અને જે આપણે દિવાલની વાત કરીએ તો બહુ જાડી છે અને અહીંયા આગળ બહુ અત્યારે કચરો ને તમે જોશો બહુ ખરાબ ને દયનીય હાલત છે. જુઓ તમે જુઓ, આ બાજુથી હું તમને બતાવી દઉં, બરાબર. જુઓ આખો ગેટ આ એક જ ગેટ છે ઘોઘાની અંદર, હવે આવો એક ગેટ છે નહીં, બરાબર ને બાપુ? હવે કહેવાનો મતલબ એવો છે કે જો તમને ખાસ કરીને આ કયો એરિયા કહેવાય બાપુ, કયો?
મચ્છીવાળા ચોગલે કંપનીની બાજુમાં, એટલે મરીનની બાજુમાં,
મચ્છીવાડા ચોગલે કંપનીની બાજુમાં, મરીનની બાજુમાં આ ગેટ છે એ આવેલો છે. ખાસ કરીને આજે મેં તમને આ ગેટ છે એ એક્સપ્લોર કર્યો. અત્યારે ખૂબ જ દયજન દયાજનક હાલતની અંદર છે. આ બધી આપણી હેરિટેજ વસ્તુઓ છે. આ અત્યારે કરોડો રૂપિયા આપીએ, લાખો રૂપિયા આપીએ તો આવું બાંધકામ ન મળે, આવું સ્ટ્રક્ચર ન મળે, આવા પથરાવ ન મળે તમે જે જોઈ રહ્યા છો. તો ખાસ કરીને આજે અમને તમને વિઝિટ કરી છે ઘોઘાની અંદર જે ફરતી જે એક આખો કિલ્લો હતો એક સમયની અંદર, ચોકીઓ ઘણી બધી હતી બાપુ, ચોકીઓ ઘણી બધી, પાંચ જેવી ચોકીઓ હતી ને ફરતો આ છે એ કિલ્લો હશે.
હા, પાંચક ચોકીઓ હતી.
હું મેપમાંથી કદાચ ને આ વિડીયો જ્યારે એડિટિંગ કરવા બેઠો, જો મને કદાચ જૂનું મળે તો હું તમને આની અંદર નાખીશ, બરાબર છે? એટલે ખાસ કરીને વિડીયોમાં મજા આવી તો લાઈક અને શેર કરી દેજો. અને ખાસ કરીને આ વિડીયો જો કાંઈ પણથી જોતા હોય અથવા સરકારી તંત્ર પાસે હોય તો ખાસ કરીને આ બધી જે વસ્તુ છે એની ખાસ માવજત કરવાની જરૂર છે. વિડીયોમાં મજા આવી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.